નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો અંબાજીમાં ભાદરવી મહાકુંભનો આજે બીજો દિવસ છે. ભાદરવી પૂનમના મેળામાં ભાગ લેવા માટે લાખો શ્રદ્ધાળુ અંબાજી પહોંચી રહ્યા છે. મોટી સંખ્યામાં માઈ ભક્તો સતત અંબાજી ધામમાં પહોંચી રહ્યા છે. સમગ્ર અંબાજીમાં ચારે બાજુ ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. ભક્તોનું મહેરામણ અંબાજીમાં ઉમટી પડ્યું છે. ભાદરવી મેળામાં પ્રથમ દિવસે બે લાખથી વધુ માઈ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા હતા. પૂનમ સુધી જે મા અંબાના ભક્તો છે તે ચાલીને કે પછી કોઈ પણ રીતે મા અંબાના ધામે પહોંચે છે અને મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવે છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અંબાજીથી સંવાદદાતા દેવેન્દ્ર. દેવેન્દ્ર, ભાદરવી પૂનમ નજીક છે ત્યારે ભક્તોનું માનવ મહેરામણ ઉમટી રહ્યું છે અંબાજીમાં. ગઈકાલે પણ લાખો ભક્તોએ દર્શન કર્યા, આજે પણ સતત પ્રવાહ અંબાજી તરફ આવી રહ્યો છે. શું વિગતો?
જી, આજે મહાકુંભનો આજે બીજો દિવસ છે અને લાખોની સંખ્યામાં ગઈકાલે બે લાખથી વધુ માઈ ભક્તો મા અંબાના દર્શન દર્શન કર્યા હતા. ત્યારે આજે બીજા દિવસે પણ સતત આ માઈ ભક્તોનો પ્રવાહ અંબાજી તરફ આવી રહ્યો છે અને અંબાજીના તમામ માર્ગો માઈ ભક્તોથી ઉભરાઈ ગયા હતા. ત્યારે જોઈ શકાય કે આ અંબાજી મંદિર છે અને અંબાજી મંદિરની એ રેલિંગ છે, જે રેલિંગો પણ અંબાજી મંદિર પરથી લઈને મંદિર સુધી જે રેલિંગો છે એ માઈ ભક્તોથી ઉભરાઈ ગઈ છે અને માઈ ભક્તો દૂર દૂરથી પગપાલા કરીને માઈ મા અંબાના ધામે આવી પહોંચી રહ્યા છે. અને અમુક ઘણા મોટા ભાગના જે માઈ ભક્તો છે તે પોતાના સંઘો પણ લઈને અને હાથોમાં ધજાઓ પણ લઈને જય જય અંબેના નાદ સાથે અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે અને બોલ મારી અંબે જય જય અને અંબે નાદ સાથે ભારે ઉત્સાહ ભક્તોમાં જોવા મળી રહ્યો છે. તો અંબાજી મંદિરની વાત કરવામાં આવે તો જે અંબાજી મંદિરમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો આવતા હોય છે તેમને માતાજીના દર્શન થઈ શકે અને પ્રસાદ મળી શકે તેના માટે મંદિર ટ્રસ્ટ વતી અનેકો સુવિધા ઊભી કરવામાં આવી છે. બે દિવસ પહેલા પ્રસાદને લઈને એક હોબાળો થયો હતો, ત્યારે ટ્રસ્ટ દ્વારા વધારાના કાઉન્ટર ઉભા કરાયા છે અને મંદિરમાં અને મંદિર પરિસરમાં ચૌદ થી વધારે કાઉન્ટર ઉભા કરાયા છે, જેથી તમામ માઈ ભક્તોને સરળતાથી માઈ પ્રસાદ મળી રહે તેને અનેકો વ્યવસ્થા હવે ઊભી કરવામાં આવી છે, જેથી સરળતાથી આ અહીંયા માઈ ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. અને આ મંદિરનું ચાચર ચોક છે જે માઈ ભક્તોથી ઉભરાયું છે, જે અહીંયા જોઈ શકાય કે એ ભક્તિમય માહોલ એ ચારો બાજુ જોવા મળી રહ્યો છે અને ભક્તો આનંદની અનુભૂતિ કરી રહ્યા છે, માતાજીના દર્શન કરી રહ્યા છે, જય જય અંબેના નાદ સાથે એ આગળ વધી રહ્યા છે, દર્શન કરી રહ્યા છે. અને તમામ જે અંબાજીનું મંદિર છે અને સમગ્ર અંબાજી છે તેમને શણગારવામાં આવ્યું છે. અંબાજી મંદિરને રંગબેરંગી લાઇટિંગથી પણ શણગાર્યું છે, તો ફૂલોથી પણ શણગારવામાં આવ્યું છે. તો કહી શકાય કે અત્યારે જે મંદિર છે તે મંદિર સમગ્ર અંબાજી મંદિર અને સમગ્ર અંબાજી ધામ ભક્તિમય માહોલમાં જોવા મળી રહ્યું છે. જી
જી દેવેન્દ્ર, લાખો ભક્તોમાં અંબાના ધામમાં પહોંચી રહ્યા છે ત્યારે મંદિર પ્રશાસન દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી છે ભક્તો માટે? જે વૃદ્ધો છે, જેઓ ચાલી નથી શકતા, શું તેમના માટે કોઈ ખાસ વિશેષ વ્યવસ્થા કરાઈ છે?
જી, ચોક્કસપણે કહી શકાય કે મંદિર ટ્રસ્ટ વતી અને વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ પરિપૂર્ણ કરી દેવાઈ છે અને કોઈ પણ યાત્રાળુ કે દર્શનાર્થીઓને કોઈ પણ તકલીફ ના પડે તેના માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. પીવાના પાણીથી લઈને નિઃશુલ્ક ભોજનથી લઈને એમને સુરક્ષા માટેથી લઈને તમામ પ્રકારની સુવિધા પરિપૂર્ણ કરવામાં આવી છે. ત્યારે કહી શકાય કે વૃદ્ધ હોય, જે ચાલી નહીં શકતા હોય, જેમને વિકલાંગ હોય, એવી પરિસ્થિતિમાં જે માઈ ભક્તો છે એમને મંદિર દર્શન પરથી લઈને મંદિર સુધી લાવવા માટે વ્હીલચેરનો પણ ઉપયોગ કરવામાં આવે છે. એ મંદિર ટ્રસ્ટ વતી એક સુવિધા પણ કરવામાં આવી છે, જેથી જે વિકલાંગ છે, અસહાય છે અને વૃદ્ધ છે તેમને આસાનીથી માતાજીના દર્શન કરી શકે તે અને એમના માટે અલગથી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તેવી અનોખી વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ વતી આ વખતે કરવામાં આવી છે. જી
જી દેવેન્દ્ર, અનેક સંઘ પણ જે ભાદરવી પૂનમ આવતી હોય છે તે દરમિયાન અનેક સંઘો પોતાના સંઘ લઈને ત્યાં પહોંચતા હોય છે મા અંબાના ધામના અંદર. અને પહેલા એવું હતું કે સંઘ પોતે સંઘ દ્વારા ધ્વજા ચડાવવામાં આવતી હતી, પરંતુ હવે તે નિયમમાં બદલાવ આવ્યો છે, તેને લઈને શું વિગત છે?
જી, કહી શકાય કે અત્યારે મંદિર ટ્રસ્ટ વતી ટૂંક જ સમય પહેલા જે એક નિર્ણય લેવામાં આવ્યો હતો અને તે ધજા મંદિરમાં ધજા લઈને એક શુલ્ક નક્કી કરવામાં આવ્યો હતો, જે પાંચ મીટરની ધજા હોય, સાત મીટરની ધજા હોય કે અગિયાર મીટરની ધજા હોય, તેમના અલગ અલગ શુલ્ક નક્કી કરવામાં આવ્યા છે. તે એક નવી પહેલ પણ કરવામાં આવી છે, જેથી મંદિર ટ્રસ્ટ વતી મંદિરમાં જ ભક્તોને ધજા મળી રહે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. મંદિરના પૂજારીઓ જે વિધિવત રૂપે શાસ્ત્રો વિધિવત રૂપે પૂજા અર્ચના કરીને મંદિરના શિખર ઉપર રહીને ધજા ચડાવશે, તેનો ફોટોગ્રાફી પણ મંદિર ટ્રસ્ટ વતી ભક્તોમાં આપવામાં આવશે. તેવી અનેકો વ્યવસ્થા કરવામાં આવી છે. અને કહી શકાય કે જે જૂની પ્રણાલી હતી, જે ભક્તો લઈને આવતા હતા ધજા, એ પણ ચાલુ જ છે અને તેનો કોઈ શુલ્ક નથી. જે મંદિરમાં ધજા અર્પણ કરી શકે તેવી આ વ્યવસ્થા પણ જૂની જે પ્રણાલી છે તે પણ ચાલુ રાખવામાં આવી છે. જી
જી દેવેન્દ્ર, લાખોની માત્રામાં ભક્તો અંબાજી ધામ પહોંચી રહ્યા છે ત્યારે તેમને લઈને સુરક્ષા વ્યવસ્થા કેવી છે? પોલીસ માટે પણ એક પડકાર હોય છે આટલી માત્રામાં જ્યારે ભક્તો પહોંચતા હોય છે ત્યારે.
જી, ચોક્કસપણે કહી શકાય કે આજે જે જે પ્રકારનો આજે બીજો દિવસ છે અને ભાદરવી પૂનમનો આ સાત દિવસનો મેળો હોય છે, ત્યારે લાખોની સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના ધામમાં આવી પહોંચતા હોય છે. તેને લઈને સુરક્ષાના માં એક મોટો સવાલ ઉભો થતો હોય છે. તેને લઈને પોલીસ વિભાગ દ્વારા પાંચ હજારથી વધુ પોલીસ કર્મીઓ તૈનાત કરાયા છે. તો ઠેર ઠેર જગ્યાએ તમામ માર્ગો પોલીસનો ચોકતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો કહી શકાય કે જે મંદિર છે મંદિર છે અને મંદિરના આજુબાજુ એરિયો હોય કે તમામ રોડ રસ્તા છે, ત્યાં સીસીટીવી ફૂટેજ પણ લગાવવામાં આવ્યો આવે છે. સાડા ત્રણસો થી વધારે સીસીટીવી ફૂટેજ લગાવવામાં આવે છે, જેથી યાત્રિકો અને જે અસામાજિક તત્વો છે તેના ઉપર નજર રાખી શકાય અને જે લાખોની સંખ્યામાં માઈ ભક્તો આવતા હોય છે તેમને સુરક્ષા જળવાઈ રહે તેવી અનેક વ્યવસ્થા પોલીસ વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે. જી.
જી જી, આભાર દેવેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે.